આવું છે બનાવવા.
હા ભાઈ,
અલ્યા એટલે મારા છાતી લઈ લીધો.
મેં એટલે તને રોકી રાખ્યા હતા,
બધા વે ન થાય.
લાવ લાવ અહીંયા લાવ. હા લ્યો બાજુ.
એટલે મેં ચાર્જિંગ કેટલા છે?
તને કઈ યાદ પડ્યા નહીં.
લે મને નથી ખબર. એ હાલ જાઓ.
કાના ખાલી શાક જ આવ્યું હતું ને, લોટલી ભૂલી ગયા હતા ને ઘરે. જામી ગયું ને, જામી ગયું ને ભજન તમારું. હમ દાદાને ભજન જામી ગયા. તો આજના બ્લોગમાં સ્વાગત છે. આજે પાછો ફરી જાઉં છું ઓફિસે, તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. તો અત્યારે ઓફિસે પહોંચી ગયા આઠ ને પિસ્તાલીસ થઈ ગયા. એટલે આઠ ના પિસ્તાલીસ થઈ ગયા. હા, તો કાલે આ ટાઈમ ત્યાં હતા. ભાગવા મળ્યો છે ભાઈ, ઉપરે પોગી ગયો છે. તો ડાયરેક્ટ મળીએ બપોરે.
કેવા લઈને આવ્યા?
કોની?
ખબર નહીં કોની.
વાહ. તો અત્યારે જમી બમી નીચે ઉતરી. મારી આદત છે દર્શન આમ કરવાની, ગમે ત્યારે આમ થઈ જાય.
નવી નવી લાવ્યા કે બિપિન ભાઈ,
બિપિન પેલા એ તો ભોલું તો રહ્યા જ રવે જ કરતો હોય ગમે તે. ભાલું નકરું રોયા રોયા જ કરતો હોય, ભાલું નકરું રોયા રોયા જ કરતો હોય.
આટલો તો ગ્રાહક નહીં આવ્યો, મારે શું કરવાનું આજે? બધા ગ્રાહક બહાર વયા ગયા, તારે જોવાનું.
પછી એ ભાઈ જૂની આદત છે મારી, હું આમથી આમ કરી નાખું. કાનો રમ રમાટી આગળ વીએ જો ઉપર જોઈ જાઓ, હીરા લગાડવા મળી જાય. માર બોલ બોલમાં બહુ સારું. પાટિયા માર્યા પણ કાંઈ કામના નથી.
કોઈ પાલન ન કરે.
હમ નખરા જો કરે કાન. લેસર બંધ સર. Lunch time. થાકી ગયા હતા ઉપર ચડી ચડી.
જેમ ધીમે ધીમે ચડે ને એમ થાક લાગે.
હા, બહુ થાક લાગે.
જેમ ધીમે ધીમે ચડે થાક લાગે.
તો આ મુકેશભાઈ આવ્યા. કોના મુકેશભાઈ આવ્યા? એ ભાઈ, મુકેશભાઈ આવ્યા.
બોલો ભાઈ. આવ્યા.
જો
અહીંયા તો હતા.
અહીંયા તો અહીંયા નહીં, અહીંયા થોડી હતા.
અહીંયા તો હતા ને ત્યારના.
બપોરે જમવા નહીં ગયા હતા?
જમીન આયેલા ઘરે.
એવું છે તો ખબર હતી ને, બેસી જાવ ને તરત તરત લિંગો બસો રમા દેવાનું કાના.
અહીં બહાર ગયા. આજે હવે
આજ કાનાભાઈ ટિફિનમાં રોટલી કેમ નથી લાવતા?
હા, એ ભૂલાઈ ગયું. જો કાના, ખાલી શાક જ આવ્યું હતું ને, રોટલી ભૂલી ગયા હતા ને ઘરે.
તો
બહારનો નાસ્તો કરીને આવ્યો કાનો.
આજ કાના બહુ સંતાપમાં છે.
બોલ કરણ, રોટલી ભૂલી ગયા હતા.
હા ભાઈ,
તું પ્લેટ ભૂલી ગયો એમ ને?
घर पे जाके हंगामा करेगा, रोटी क्यों नहीं डाला।
હા, રોટલી કેમ નહીં નાખ્યા?
ભૂલી ગયા, ભૂલી જાય કાકા. ભૂલી ગયા તો ભૂલી ગયા બસ. હા, એ હજી
કાનો રોટલી ભૂલી ગયો, હજી વિચાર આવે. હા, તો હું હીરા લગાડવા માંડ્યું તેમ બધા હું આ ઊભો રહી તો બધા આગળ થઈ જાય અમારે.
ઓગીસ આગળ છે, ઓગીસ.
યોગેશ નહીં, બધા આ બધા ભાઈ, આ બધા આગળ થઈ જાય.
હું આજે બેઠો જ નથી બોલ.
ઓહો, ચલો તો જો. એટલે હું તો ભાઈ ઘરે ઘેર નથી ગયા.
એમ છે ભાઈ.
કે દાદા મુકેશ દાદાના લાડવા ખાઈને આવ્યા હતા, હજમ કરે.
હાલો ફ્રેન્ડ, કેમ છો તમે?
હજી તો ડાયરેક્ટ મળીએ સાંજે. બોલો ભાઈ, બહુ શરમાય. તો અત્યારે ફ્રી થઈ ગયા લિંગાભાઈ.
હા ભાઈ.
હારો હારો ભાઈ, ટાઈમ ટાઈમ
ભાઈ બહુ મોડો થઈ જાય છે ભાઈ.
બે દિવસથી ઉભા રે, ઉભા રે ઘડીક, આના ઉભા રે
એટલે ટાઈમ થઈ ગયા, હાડા થઈ ગયા.
ઘડીક ઉભો રે, ઘડીક ઉભો રે, દસ મિનિટ ઉભો રે. સજ્જનો તો આવી જવા દે.
આવી જાવ સર્જનભાઈ.
આવું હશે બનાવવા.
લે લે અલ્યા એ એટલે મારો છાતી લઈ લીધો.
હા ભાઈ, મેં એટલે તને રોકી રાખ્યા હતા,
બધા વે ન થાય
લાવ લાવ અહીંયા લાવ. હા દિયો ભાઈ.
એટલે મેં ચાર્જિંગ કેટલા છે?
તને કઈ યાદ પડ્યા નહીં
લે મને નથી ખબર. એ હાલ જાઓ.
એટલે જ મેં એને ઊભો રાખ્યો હતો અહીંયા, એટલે તેને ઊભો રાખ્યો હતો. હા તે ભાઈ, તો અત્યારે નીકળી ગયા કામ પરથી. આ હીરા હતા, થોડું ખેંચી લીધું. લિંગો પણ બે દિવસ ખેંચે છે ભાઈ, સાડા આઠ થઈ જાય, કરણ નહીં સાડા આઠ નવ વાગે જાય રોજ.
એમાં હીરા એટલો
હા, લિંગાનો હીરો પડ્યો, આઠ વાગે વીયો ગયો હોય તો ડાયરેક્ટ મળીએ ઘરે. ઘરે જમી બમીને નીકળી ગયા બે પાછા શિવાલી ખાટું. અત્યારે બોર ખાય છે, બોર સમાડીના ફુકવણીના. હું લાવ્યો તો એ નહીં. કાના લીલા બોર થાય ઘરે પડ્યા, લઈ જાજે. મેં તને કેટલી મેં તને કેટલી વાર કીધું કે તું કઈ આવ્યો નહીં ઘરે, શું તો હતો તું.
લાલ થઈ ગયા એલી લાઈ.
લિંગાનો વારો અમે નીકળ્યા ને હારો પતી ગયું. કેવું કર્યું ખબર? હા, ચાર્જિંગ મને આપ્યું હતું, સરજુ ખિસ્સામાં મારી દીધું. ખિસ્સામાં મારીને લિંગાને યાદ કરાવું છું, હું યાદ કરાવું, સરજુ યાદ કરાવ, તાર ચાર્જિંગ કેટલું છે, તું કઈ બોલું છે, આમ છે. લિંગો તો ભાઈ એની ધુનકીમાં મેરે કો જાને કા હે ઘર પે. હા, મેં કીધું દસ મિનિટ ઉભો રહેશે તું, ગાડી ગાડી ના આવે. તો પછી એને કીધું ચાર્જિંગ ચાર્જિંગ કિધર હે તેરા? એ લે સાલા, ચાર્જિંગ કિધર હે મેરા?
બેગ મેં.
ઘડી ગોતવા માંડ્યો, પેલા સરજુ આપી દીધું. બ્લોગમાં ગોતો હશે, એનું રિએક્શન જોજે ખાલી લિંગાનું. તો શિવાલિંગ આવીએ ત્યારે રોજ રોજ હાલે હાલે ગાડી લેવી પડશે. કાના કેમ થાય? તું લઈ લે કા હું લઈ લઉં, બેમાંથી એકને ગાડી લેવી પડશે. તું લેશો પાકું? હાથમાં મહિનામાં લેશો એમને? હા,
ના ના લા.
કેમ પેલા હાલી હાલી છે ને થાકી જાય. ક્યાં તું ગાડી લઈ લે કા હું ગાડી લઈ લઉં?
તું લે લે.
મારી પાસે પૈસા નથી તારી મારા ગાડી ના થાય.
તો
અચ્છા, લેવું તો રોકડે લેવું.
ઓ
હપ્તે થોડી લેવાનું હોય. તારે તો રોકડો લેવાની જ હપ્તે.
આપણે હજી બહુ વાર છે.
કેટલી વાર?
બે હજાર છવ્વીસમાં.
છવ્વીસમાં વરદીની કાનો લાવશે તારે કન્ટેક્ટ બનશે મારો. કાનાભાઈ લાવ્યા સ્પ્લેન્ડર, ત્યાં સુધી તો આપણે હાલી હાલી સફર કરવાનો. મારું કઈ તો ગડો ગાડી લઈને હાલ્યો હોય ને નવી તો તો પછી ભૂકા કાઢી નાખું આખે આખે.
ગેડો કહેતો હતો ને હાથમાં મહિનામાં લેવી છે.
હા, તે કે છે સ્પ્લેન્ડર લાવવાનું લે તો થાય. તો અત્યારે પોગી ગયા શિવાલિક, તો ગેમ બેમ રમીને પછી ડાયરેક્ટ મળવી. શું કેવું આનું? તો અત્યારે અમે ગેમ રમીને જલ્દી જ આવી છે, કેમ કે ઘરે દાદા આવ્યા છે, સરજુ લઈને આવ્યો છે. જોજે વાહન આવે.
એટલે ગાડી તારા ઘર પાસે લઈ ગયા.
ના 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 જ પડી. રોડ ઓલો બનાવી નાખ્યો ને એક નંબર. હમ તું આવ્યો તો જોવા? સિમેન્ટ નો બનાવ્યો, પ્લાસ્ટર જેવું. ડાયરેક્ટ મળીએ ઘરે. કાના કાલ ઓફિસે પહોંચી જાય ટાઈમ પર. દાદા જામી ગયું ને? જામી ગયું ને ભજન તમારું? હમ દાદાને ભજન જામી ગયા. તું ઘરમાં આવી જાય. ટીવી કરતા મોબાઈલમાં સારું દેખાય છે. બે પથારી કરીને વાલો બાર વાગી ગયા, સાડા અગિયાર છે. મોબાઈલ ઘુમાડો ઊભી રહી ગયા તો હા, ફાઈવ ફોર જી ટાવર આવે છે ને તારે. તો ડાયરેક્ટ મળીએ કાલના બ્લોગમાં. આજ માટે આટલું જ છે.